આ શું બધું થઈ છે?
પછી વાત કરે, અહીંયા ઊભું રાખ્યું હોય.
થઈ જશે ને? હા, તો એ પ્રમાણે જો તારે છે ને, હે
તમારે આ ત્રીસ મિનિટ હાંકવાનું થાય.
હે રામજી બાપા, શું બધું આ ઘરે બધું સારું કરતો ને
એ મુનિયો છાઈ ગયો ને આવી વાત કરવાની.
મને કેદું નથી અને અમે કેદું ના ઘરે નથી, હવે હે ને કાઢી મૂક્યા. પણ આ બધું શું શું? આમ જો બટા, હું તને વાત કરું.
મેં મુનિયા લગ્ન કર્યા હતા ને નવી બહુ લાયા ને ત્યાંથી પછી
એમ નહીં, આંખ ને દુબળે બધા, હું તને શું વાત કરું? હા ભાઈ, આટલું જ થાય.
બા એટલો જ થાય.
પછી આખી કહાની વેચીને પાછી બંધ, પૂરો થઈ જાય.
આંખ બંધ.
હવે ચોટાડી જ દેવાનો.
લાઈક કરજો, શેર કરજો અને અમારે ઇન્સ્ટાગ્રામને ફોલો કરજો. યુટ્યુબ છે હે બે
ત્રીસ સેકન્ડ નું હાંકજો.
ઠીક છે. અમારી યુટ્યુબ અમારી યુટ્યુબ ચેનલને
હાલો
ડબલાઇટ કરજો, ડબલાઇટ.
સબસ્ક્રાઈબ કરજો.
હાલો, એક્શન.
એ બાપલિયા, કોક તો અમારી મદદ કરો. શું કરો? એ ભાઈ, થોડાક પૈસા દો ને.
લે એ રામજી બાપા, છે શું હતું હવે?
લે બટા, તું કોનો છોકરો? આપતા જતા થઈ ગયા.
તારો કોનો છોકરો? તારો શું કામ છે? હા,
હું ફલાણા ભાઈ હું થઈ ગયો.
ભીખા કાકાનો એમ કહેવાય.
વિકાસ હતા,
કોણ નાખો
પૈસા દેતા હતા એમ કે
ઓલ્યા દોકડા
સાચું નથી દેવાના.
રોકડા દેવા પડે બે ત્રણ રૂપિયા. હેલો, એટલે વિડીયો લઈ છે.
વિડીયો ઉતારો એટલે આમ આવે
એ તમારે લેવો હોય તો સીન પછી તો તમારે એ રીત લેવો પડે છે.
એ જ લેવો પડે.
કિલકો ગયા
હા, રામ
રાપરા આ તો કહો કેમ છે દાળ હતો.
રાડ સારું હાલો તાર મોડું કા ભાણિયા.
હા તો કાંઈ વાંધો
ના
ના ચડો મને.
આ રામ રામ હવારમાં ગયા હતા.
હા, આવશું તમ તાર ત્યારે.
ના ના સારું ના ના એ આ આ વિડીયો રવા દીજો.
ના ના. હાલો
એ તો તને દીધા કાકા વાપરવા.
મને ક્યાં દીધા?
હાલો એક્શન.
તો કોક આપતા જ બાપલિયા અમારી મદદ કરવા. એક ભાઈ આવે ડોશી.
લે એ રામજી બાપા, વાટકા લઈને હું બેહી ગયા હો?
આ તો ભીખા કાકા છોકરો એવું લાગે.
હાડુઆ
હા, હું ભીખા કાકા છોકરો હો.
દસ રૂપિયા આપને બટા.
લે તમે કા ભીખો હો?
અરે બટા તને શું વાત કરું, આમ જો
રામજી બાપા, તમે ભીખ માંગો કાંઈ
તમારે તો ઘરે બધું સારું છે ને તમે ભીખ માગો છો.
નહીં? મારું કેવું નહીં.
હા
એને સારા નો લાગો, ભીખ માંગી.
તમારે બધું ઘરે ખાય એવું છે.
તમે હો હારા લાગો હો રામજી બાપા. હવે
પેલા વાત કરી લેવી જોઈએ. હા આપો આપો દસ રૂપિયા.
મુનિએ કાઢી મૂક્યા. આમ વાત કરવાની, પછી તમારે કહેવાનું મુનિએ નહીં.
હા
હાલો હાલો.
એ બાપલિયા તો તમારી મદદ કરો. ડોશી એક ભાઈ આવે છે. હા એ ભાઈ દસ રૂપિયા આપો ને.
લે આ રામજી બાપા, તમે નહીં?
લે હા તમે નહીં.
એટલે એમને તારે એમ કહો, હા હું રામજી બાપા પોતે. રામજી બાપા નહીં તમે?
ગોટા સડાય ન હવે ભૂખ લાગી છે ને મને.
એ આ તો કડીમાં નહીં લાગે,
તમે કઈ માને? હા હા, હું ઈ જ હતા.
કડીમાં નહીં નહીં એમ નહીં, તમારે કહી દેવાનું આ તો કડીમાં લાગે.
હાલો હાલો.
એ બાપુ, અમારી કોક મદદ કરો. કીધું છે ભાઈ હવે.
હા.
એ ભાઈ, દસ રૂપિયા આપો ને, અમને ભૂખ લાગી.
લે એ કડીમાં
લે ડુઆ, આ તો ઓલો ભીખા બાપાનો છોકરો હે.
હે બટા, તો દસ રૂપિયા દે લે.
લે, આ તમારો તો ઘીરે હતું હારું હે, અને આ તમે ભીખ કેમ માગો હો?
અરે બટા, શું તને વાત કરું, અમને હોવે કાઢી મૂક્યા કરે છે લે.
લે, તો મુન્યો નતો નથી આવ્યો?
હા, શું કરું, તમારે ભીખ માંગવા મારો
લે, તે પણ તમારે આ ભીખ
ન મંગાય.
હા પણ
તું લે તો બટા, સાંભળ લે વાત તો અમારી.
હા કયો એવું હતું હે કડીમાં?
હવે એવું બેવું જીવ પૂરું થઈ ગયું.
હાલો, વીસ રૂપિયા મારા.
હા હા.
હાલો, દોડી કરો બહાર. હાલો, એ ભૂખ લાગી.